નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢ મહાશિવરાત્રીના મેળામાં સ્વયંસેવકોની સદાવ્રતની અનોખી સાધના. સૌરાષ્ટ્ર લોક સંસ્કૃતિમાં ભજન, ભોજન અને ભક્તિનું અનેરું મહત્વ. મહાશિવરાત્રીના મેળા દરમિયાન ભવનાથ તળેટીમાં ભાવિ ભક્તજનોને આદરભાવ, સ્નેહભાવ સાથે પ્રસાદી ભોજન પીરસતા અન્નક્ષેત્રો, સ્વયંસેવકોની રાઉન્ડ the clock તપસ્યા સમાન સેવા. ભવનાથ તળેટી જુનાગઢ ખાતે મહાશિવરાત્રીના ભવ્ય અને દિવ્ય મેળાના બીજા દિવસે શિવભક્તિ આરાધના આગળ વધી હતી. સાધુ સંત મહંતો અને દિગંબર સંન્યાસીઓએ અલખની ધૂણી ધખાવી. દૂર દૂરથી ભાવિ ભક્તજનોનો પ્રવાસ સતત વધી રહ્યો છે. ગિરનાર અને ભવેશ્વર મહાદેવનો જયઘોષ થઈ રહ્યો છે. ગિરનાર તળેટી ખાતે માનવ મહેરામણ ઉમટ્યું છે. ગિરનાર તીર્થ ક્ષેત્રમાં ભક્તિમય વાતાવરણ બન્યું છે અને તેવામાં મહાશિવરાત્રી મેળાના સુંદર આયોજન વચ્ચે સરકારી સેવાઓની બાબતમાં વ્યવસ્થાપન થઈ શકે તે માટે જિલ્લા તંત્ર દ્વારા અનેક વ્યવસ્થાઓ કરવામાં આવી છે. જિલ્લા તંત્ર, પોલીસ તંત્ર સુંદર રીતે મેળાનું ટ્રાફિક સહિતનું સંચાલન કરી રહ્યું છે. સામાન્યમાં સામાન્ય ભાવિ ભક્તજનથી લઈને સાધુ સંત મહંતો સહિત કોઈને પણ કોઈ પણ પ્રકારની અગવડતા ન પડે તેની વિશેષ કાળજી રાખવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રની લોક સંસ્કૃતિમાં ભજન, ભોજન અને ભક્તિનું ખૂબ જ મહત્વ છે. મહાશિવરાત્રીના મેળા દરમિયાન ભવનાથ તળેટી જુનાગઢ ખાતે ભાવિ ભક્તજનોને આદરભાવ, સ્નેહભાવ સાથે તમામ અન્ન ક્ષેત્રોમાં પ્રસાદી ભોજન પીરસવામાં આવે છે. અહીં સ્વયંસેવકોની રાઉન્ડ the clock તપસ્યા સમાન સેવા ચાલી રહી છે. સોરઠ ધરાના સંત મહંતોએ શરૂ કરેલ હરિહરિનો સાદ સાથેની ભોજન પરંપરા આજે પણ જીવંત છે. ગોરખનાથ આશ્રમ, આપા બાબા આપા ગીગાનો ઓટલો, શ્રી આઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટ, ભવનાથ તળેટી જુનાગઢ સહિતના સ્થળોએ 24 કલાક નાના મોટા અનેક અન્ન ક્ષેત્રો ચાલુ છે.
મારું નામ છે જાદવભાઈ મોહનભાઈ કાકડિયા. સીઆઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટનો હું અત્યારે પ્રમુખ છું. સીઆઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટને આ 64 વર્ષ પૂરા થયા. ગરવા ગિરનારની પરિક્રમામાં 5 દિવસ ત્રણે ત્રણ જગ્યાએ અમારે હરિહર ચાલતું હોય છે. ભવનાથની અંદર, ઝીણાબાની મઢી અને બોરદેવી, ત્રણે ત્રણ દિવસ, પાંચે પાંચ દિવસે ત્રણેય જગ્યાએ ચાલુ હોય છે. મહાશિવરાત્રિના મેળાની અંદર એ પણ અમારે પાંચે પાંચ દી ચાલુ હોય છે. સીઆઈ ખોડિયાર રાસ મંડળ ચેરિટેબલ ટ્રસ્ટનો આ ઉતારો રહ્યો ભવનાથની અંદર ખોડિયાર ભવન, ત્યાં પાંચે પાંચ દી અમારે શિવરાત્રિની અંદર મહાપ્રસાદનો હરિહર ચાલુ હોય છે. ગયા વર્ષે અમારે શિવરાત્રિની અંદર 2.5 લાખ લોકોએ 5 દિવસની અંદર પ્રસાદનો લાભ લીધો હતો. એટલે યાત્રાળુઓ ભાઈઓ બહેનોને અમે દર વર્ષે અમારે માતાજીનો આમંત્રણ હોય છે કે માતાજીનો પ્રસાદ લેવા દર વર્ષે પધારવાનું હોય છે. શિવરાત્રિની અંદર 24 કલાકે અમારે ચા પાણીની વ્યવસ્થા પણ ચાલુ હોય છે. અમારે આ 64 વર્ષની અંદર અમારે સંતસેવકો જે 300થી 350 લેડીઝને ભાઈઓ છે, તન મન ધનથી રાત દિવસ જોયા વગર મહેનતા સેવા આપે છે.